હા, હું શું કહું તને કે તું હાલે કેટલા પૈસા લાવ્યો?
હા,
હું
સાઠ હજાર, સાઠ હજાર.
આઠ હજાર લાવ્યો ને?
હોવે.
તો મારી વાત આભાર.
હા,
આપણે એમ કર, આપણે આઠ હજાર કેટલા વાળી રમશું બાજી?
એક કામ કર ને, એસી એસી હજાર વાળી રમી.
એસી એસી હજાર વાળી રમવાનું કે મારે કરવું શું? મારે એક તો ડોશીના દાગીના બાગીના વેચીને લઈને પૈસા લઈને આવ્યો હું. હમણાં હારી બારી જાઉં તો ચેવી આવે મારી ઉપર. પચાસ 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 વાળી રમી આપણે.
હા, તો એમ કર, તને જે યોગ્ય લાગે કે ચાલ પચાસ પચાસ મૂક હેઠ, વાંધો નહીં.
જો ચીટિંગ બીટિંગ કરતો નહીં હો, તને કહું.
ચીટિંગ આમાં? હા, ના, નહીં કર્યું ચીટિંગ.
તું ચીટિંગ કરે ને તો તારી ડોશીની સામે તને હો.
સારું સારું, દાવ મૂકે ના, દાવ આવી ગઈ મારી.
પચાસ પચાસ વાળી હો.
આ પચાસ વાળી ના ખાય.
હું બાટી લઉં.
આ બાર લાય, કાપવા દે. મારે હેડવાનું ને.
હમ
પચાસનું બંધ.
પચાસનું બંધ તારે, મારે હોનું બંધ.
હમ
હાલ
આપણું હોનું બને એટલા
હોનું મારું બંધ.
બસો માં થઈ બંધ.
બંધ. હું જોઈ લઉં હવે
હમ હા, જોઈ લે
કે ડોસી ઘરે કઈ રાખશે નહીં આપણે જોવા માટે. જો હલો, હું આવ્યો. હલો, હું આવ્યો પાંચસો.
કેટલા આવ્યો. ઓ બાપા, પાંચસો આવી ગયું.
હું
જોઈએ કે ભાઈ બંધમાં હે
એ જોઈને આવ્યો.
તો આપણે ગયા ભાઈ. હું તારે સામે નહીં આવતો.
હા,
ગયો, લઈ જા. લે કાપુ
અલ્યા તારે અરે બે જણા રમવા બેઠા છે. અમે લાભ લીધા જોગો છે, કારણ કે હાથેમ આઠેમ છે, તો કે જ્યાં પાંચ રૂપિયા પચીસ રૂપિયા મળે ને તો કોમ આવે.
તારી ચાલુ.
પણ વીસ રૂપિયા પડ્યા છે. આ તો અમે વીસ રૂપિયા રમતા છીએ. અમની પાસે કોઈ એટલા બધા પૈસા ના હોય ને. અરે બે પાલું કંજૂસ છે. અરે વધારે ના રમે, વીસ વીસ દસ દસ વાય રમતા છીએ. આપણે એક બે બાજી પડે ને તો હમું આવી જાય ને તો એના ભૂકા કાઢી નાખો હમણાં તરત જ. જવા દઈએ. એટલે હા, તમે તો હાચમ આઠમ કરવા બેઠા હલ્યા હોય. હા હા, તો મારે પાડજો.
હા હા, ટમાટમ. કેટલા પૈસા લઈને આવ્યો?
એટલે પૈસાની તમારે ક્યાં ચિંતા કરવાની છે, પૈસા ઘણાય છે.
પચાસ પચાસ વાળી રમી હો, તને કઈ દી પેલો હાથે પૈસા હોય તો રમજો કાર્યા કે ઊભો થઈ જા જા અહીં.
એટલે તારી એટલે મને તો લોસો માર્યો. આ તો પચા પચા વાળે મા બે બે કંજુસિયા રમે છે. મારા કીધામાં તો વીસ રૂપિયા પડ્યા છે. અરે દા ના પાડે. હારો, તમે રમો એક કામ કરો.
તું પૈસા લઈ જા.
હા, પૈસા પૈસા લાવો, પૈસા એટલે ઘણા છે, પૈસા લાવો, તમે પૈસાની ચિંતા ના કરશો.
પૈસા લઈને આવજે રમવા.
હું મારી જોડે એસી હજાર રૂપિયા હે.
આમ પૈસા લાવો હમણે.
હાલ સાધુ આયો હવે.
અલ્યા અમે બંધ કર્યું પચાસનું.
અત્યારે બંધ કર્યું. હાલો હું હો આવ્યો હાલ.
એવું એમ તો હો હું આવ્યો.
હાલ હો હું આવ્યો હાલ.
પાંચસો આવ્યો.
પાંચસો પાંચસો ખોલ હાલ.
એકો એકો પચાસ પચાસ તો તારું.
ડબલ દેશા. જો આ ડોશીના દાગીના વેચીને આવ્યો ને તો લક જામી ગયો મારો. ઓએ આ ડોશીના દાગીના ડબલ કરાવું ડબલ.
પેલા બે પચાસ પચાસ વાળી જમાય છે ને બે કંજૂસિયા, અને મારે તો પૈસા ને હાથે માથે આવી ગઈ છે. હવે આ પૈસા રમવા માટે મારે તો કોક કરવું પડશે. જો ડોશી પાસે તો ડોશી રૂપિયો ના હાલે. હવે મારે કરવું જ છું. હવે મને બીજે તો કોઈ ના હાલે, પણ ગુગો છે ને ઈરો બધાને પૈસા હાલે છે, તો મન નહીં હાલે. હાલશે હાલશે એક પર પાસ હાથ આવું ના હાલે પછી વાત.
અરે પૈસા પૈસા શું કરો, પૈસા હાથનો મેલ છે, મારે તો જોને લક્ષ્મી માની મેર છે. પૈસા મહેનત કરો ને એટલે પૈસા જ છે ભાઈ.
ઓહો ગુગા, શું કરે હે?
હા બસ ભાઈ આવો આવો, મજામાં આવો બેહો.
મજામાં? ત્યાંની બેને બધા ઠઠારા બંધ લાગે હો.
હા હા આપણે તો
હા, ગામમાં તારા જેવો કોઈ મોણા ને આમ વાત કરો ને વાત તો આમ મોણા એમ કે ના ગુગો છે એમ.
આપણે વાત કરો.
ગુગો રેડી, ના ના રેડી હો ગુગો.
શું કઈ કામ હતું?
ગુગો એટલે ચશ્મા બસમા ના પણ છે.
લ્યો લ્યો તમે પહેલો.
ના ના ના, મારે તો નહીં ચશ્મા નહીં પહેરવા.
હા
પણ એમ કે ગુગો આપણા માટે તો બીજા માટે જ ગમે તે, પણ ગુગો આપણા માટે તો લાખ રૂપિયાનો મોણો કહેવાય ના.
શું કઈ કામ પડ્યું હતું કઈ?
હા, થોડા પૈસા જોવે છે. હા, ડોશીને દવાખાનામાં લઈ જાવી છે.
અરે એવું છે કઈ બીજા આમ કેટલા જોવો એ તો કહો.
હું એ જે પાંચ દસ હજાર રૂપિયા હોય હાલ ને હાલ તો.
જો પૈસા આલું પણ ખોટું બોલીને લઈ જતા નહીં, જેમ કે હવે હાથે માટે એમ આવે હે એટલે જો મારા જોડે બે જણા આવીને બોલીને ગયા કે મારા પૈસા જોવો, આવું તમારી ઘોડ જ બોલ્યા બે.
હા, અલ્યા અલ્યા બુડા, તને વિશ્વાસ આટલો નહીં આવતો મારા ઉપર વાત કરે છે? બુડા આમાં ખોટું શું બોલવું છે?
વિશ્વાસ
તાર પાસે ના હોય તો માજીને લઈ જાઓ, લા જુગાર રમવા છે, લા દારૂ પીવા છે, અમે ગમે તેને પાસે લઈ જા. કોઈ દાડો અમે જૂઠું ના બોલે, અને આવું જૂઠું કુદા બોલ્યું નહીં, બોલવાના નહીં વાત કરે છે.
જો વિશ્વાસ તો હું કોઈનો નહીં કરતો.
એટલે પણ હું કુદાડો આવું જૂઠું બોલતો જ નહીં કોઈની આગળ. આ તો હવે જરૂર પડી એટલે તાર પાસે આવ્યો, મેં બીજે પાસે કોઈની પાસે ના જો, કોઈની પાસે હું પૈસા નહીં માંગતો, તને ખબર છે ને મારી.
કેટલાની જરૂર હે?
દસ હજાર રૂપિયા લાય હાલ તો.
એવું
હવ
લે દસ ને બાર આલું, પણ ડોશીને અમુક થઈ જાય તો વાલી જજે.
પૈસા તો હાલે. હા
વેચ બેચ કશું જોતું નહીં. આ તો ડોશીનું તમે કીધું ને એટલા માટે તમને પૈસા આલું હું.
હા વાંધો ના તો પૈસાની ચિંતા ના કર. દોષી હાજર થઈ જાય ને તો એના કલ્લા છે ને એ વેચીને પૈસા આલી દે.
કલ્લા બલ્લા કઈ વેચો નહીં, તમ તાર જે હું કહું આ તારીખ એ તારીખના પાંચ દાડા પછી આપજો, પૈસા આપજો પાછા.
અરે કાઢા તો માર તો આવું છે, આ ગમત આવ્યા તો પૈસા તો મારા હાહારીએ ઘણા મારા પડ્યા છે, પણ હાલ શું આઠેમ ટુકડી આવી છે ને તાત્કાલિક દવાખાનામાં લઈ જવાની છે, એટલે પૈસા ક્યાં લેવા દઉં હું? હો હું ફટાફટ દવાખાને જઈને આવું.
હા કશું વાંધો નહીં.
હો
નહીં હા
જાઓ ભલે બાજી નાખ.
હાજી ના ખાલો એમ કર. હો હો વાળી કરી નાખી.
હા કર નાખ હાલ હો વારી.
આ ચેલા ચેલા વાય રમો તમે?
હો વાળી.
હે તો આ જોઈ
હો વારી.
હાટ.
લે એ ડોહો તો લાયો લે.
એટલે કોઈ રૂપિયા લઈને આવ્યો તું?
અલ્યા ગમે તે રૂપિયા રૂપિયા શું કરે? રૂપિયા આપણે ના હાલે કોઈ. રૂપિયો તો હાથનો મેલ કહેવાય.
તારી ડોશી પછી આઈ બાજુ ના આવે હો.
અલ્યા અલ્યા ડોશીની વાતો, ડોશી તો જી એના પિયરીએ.
કાચની કાકડી જેવી તારી ડોશી હે પછી.
અલ્યા તું નાખની બાજી નાખ ફટાફટ હેડ. હો હોય નાખો લે હવે વી વી વાય પચાસ પચાસ વાળી નહીં હોય ચાલે. આ એક બે ત્રણ ચાર ને પાંચ. લે
આનું બૈરું કોઈ ઝઘડો કરવા જ નહીં આવે ને.
એ આપણે કઈ જુઓ જ નહીં. હું તો કહી દઈશ કે ભાઈ અમે અમે નહીં કીધું.
એટલે એનું બૈરું કે તમે મારા ઘરવાળા હું કરે જુગાર રમાડો હો?
એને ચચર્યો હતો મોટો કઈ હવે અમને શી ખબર?
દાગીના બાગીના વેચી લાયો લાગે ખાતો.
આપણે હું
એ તું નાખી લે તમે પછી.
અમા
અલે હો મારી
બા એમ હો નાખો બાજી નાખ લે ફટાફટ હેડ. વાત કરે છે નાખ લાય બાજી નાખ લે ફટાફટ.
નાખી.
આટલી વાર ના નાખી દે ને ફટાફટ.
કાપ દો. સ્ટોપ જોઈએ. કાપ.
અલા નાખ ને ગોબરા,
અલ્યા લે ને
નાખું નાખું કરે, નાખતો
હું શું
નાખ.
નહીં બાજી.
આ એક બે ત્રણ ચાર ને પાંચ.
મારી વાત અમને ઓલા
નાખ બાજી નાખ તું પેલા.
લા ઓલા કાકા આવે હે તો મેં કો રમશે જઈ.
કાકા બે જો રમવું હોય તમારે ભયા.
એટલે રમવા તો આવ્યો હું, રમવા તો દો
બેહો
એટલે બે હો
ને.
બેહો બેહો બેહો.
હો વાળી જાવ હો, દસ દસ વાળી પચીસ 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 વાળી નહીં ચાલતી.
હો વારી છે.
હવે બે જાવ હોય
કોઈ વાંધો નહીં.
ઓય ભાઈ જાઓ જગ્યા એ ભાઈ જાઓ.
બે જાઓ. હા એ બે જાઓ તમ તાર. બસ નાખો સો રૂપિયા નાખ.
હો નાખો.
એટલે ચાર બાજી પાડતો પેલા વાતો બસ કર, બાજી પાડ ફટાફટ.
અલ્યા નકરી વાતું જ કરે, બાજી તો નાખતો નહીં, ઊંધી બાજી નાખે પાછો.
એટલે ઊંધી નહીં હવળી જ છે, નાખવા દે. એ આ હોનું શું કહેવાય?
એ તારે ના આવે, મારે શરૂઆત આવશે. તારું ટાઈમ પેલા આવે.
આ તો નાખ તું સો રૂપિયા, ખબર પડે.
લે હાલ પાંચસો નું બંધ આવી ગયા તને, તારા એસી હજાર પાડ દઉં.
પાંચસો નું નાખજો તમે.
શિવા
નાખ્યા.
નાખ્યા બિલ નાખો પાંચસો નું.
લીલા
પાંચસો નું બિલ નાખો,
હા
કાકા થપ્પી લઈને આયા હો.
તો કહો અમે ક્યાં કહો ઠીકરા લઈને આયા છે, કાકા થપ્પી લઈને આયા છે, અમે લોટો લઈને આયા છે.
આજ બધા નહીં,
નાખો લે આ બિલ હેટ
બધા લઈ લઈએ.
બધા મારા જ લઈ જવાના હે.
તો હેટ લે સોના મનો.
બોલ બોલ કરે જોતું નહીં.
બસ કોઈ ખબર તો પડતી નહીં.
અરે હોનું બંધ મારે
લે પાંચસો નું બંધ હે.
અલ્યા પાંચસો ની હોની ક્યાં વાત કરે? હોનું કોઈ ના આવે તો ઉભો થઈ જાય સોનો મનો.
તો હું જોઈ લઉં.
જોઈ લે કાય કા તો આમ ઉતવલ રાખ આમ છું.
હાલો હું જીઓ.
જન અરે બરાબર તારા આબ્બા આપડે જોઈએ હમણે.
પાંચસો નું બંધ. હવે કાકા તમારું આવ્યું, તમારે આવી, તમારા હા કાકાને આવી.
હા હા હા, રંડીએ તો બગાડી નાખ્યું આઈને. ક્યાંથી આયા રંડી?
હાલો તમારી આવી ગયા.
એ ગયા. એટલે આ તો લઈ ગયો બધા પૈસા. નાગલા ફટાફટ પૈસા લેવાના પછી વાત રાખ.
અલે હો દવાઈ ગયું.
એક બે ત્રણ ચાર ને પાંચ મેલ દે ફટાફટ, મેલ દે જે હોય મેલ દે, તમારે મેલ દે.
હા લે લે લે.
કાંઈ કા પતા ના ખોલ્યા ફટાફટ, પછી પૈસા ગણો.
કેટલા મેકવાના?
હો મેલો
હો મૂકો, હો ની ચાલે.
ના, આટલી વાર ના પતા ફાઈટ ફાઈટ નાખી દેવાના હોય. એક બે ત્રણ ચાર ને પાંચ.
અલે હમણાં તારી ચાલે.
ભાઈ આ તો પૈસા તો પૂરા થઈ જવા આયા.
બંધ કરાય, બંધ કરાય, હોનું બંધ કરાય.
ના, હું તો જોઈને જ આવીશ.
લા બંધ કરાય ને, તારા રૂપિયા લઈને આવ્યા છે જા.
ના બાપ તો જોઈ આવું ભાઈ, હારવાન થાય હે.
માગવો પડશે હો, નકની મજા આવે.
હાલો હું જીઓ.
યો આવતો હોય તો
અમને જવું છે ખાજી બાજી. એ
કઈ આવતું જ નહીં બાજીમાં.
એ બાજી હાસી આવી જો પાછો કોઈ હલતા નહીં. ઓહો આય હટ.
જોઈને આવ્યો તો બંધ માં.
આ જોઈને આવ્યો, જોઈને બાજી હશે તાર આવ્યો છે ને કોઈ એમને એમ કોઈ આવે
હાલો તમારે કાકા
હું જોઉં,
ના ના ખબર પડી જાય. અમે આ તો હાસી બાજી ના અડાય.
મેં રાખી દીધી.
તો નાખી દે, ના અડાય, પણ હાસી બાજી છે એટલે હાસી બાજી લે ના અડાય.
હવે જોવા દે, હું તને પૈસા આપીશ.
એટલે તારો હાથ ભમરાળો છે આમ
કેટલા આવવાના?
હો આવ્યો તો
મને દે, બંધ દે તો જોવા દે.
રવા દે.
લો હો અમે આયા.
તું મને પૈસા આલે લાય.
હોવા પેલા જોવા દે.
ના બાજી નહીં જોવા, તું પૈસા લાય.
આ તો હું લેવા બોલે હું
લાય કે એટલે થોડા ઘણા જ લાય.
ના ભાઈ ના
જીયા આપણે તમે બે હો.
ખોલાવો તો કદી નહીં. હો બીજા આવ્યો લાખો પૈસા.
ખોલો
પૈસા નાખો, હો નાખો,
ના જોવા દે.
એટલે ઋણ લાગે છે ઘરે પણ હું હજુ જોયું ને બરાબર. લઈ દઉં કે સાલ છે ઋણ? હે શું હે
ખોલો ખોલો,
ખોલો ખોલો.
શું હે?
બે બગા.
ડોહાઈ ભગાઈ હો, તૈયારી જ છે.
આ તો લોસો માર્યો.
ભગાઈ ડોહાઈ ભગાઈ,
આટલું ભપ માર્યું પણ ના મેળ આવ્યો હો. ભપમાં ભપમાં હું ધોરાઈ ગયો. આ લેવા વાળા લઈ ગયા.
આખે આખો ધોવાઈ ગઈ.
હવે મારે પૈસા ક્યાં લાવવા?
ઉપર પૈસા ના તો લે લે કોક છે
લાવો પૈસા લાવો. વાત કરતા પૈસા કેમ ના લાવો?
પૈસા નહીં રમવા આવી ગયા પાછા.
ઉપર.
હા છે હવે પૈસા ક્યાં પાસે લેવા દો. હવે પેલાને તો શું કેવું કે ડોશી બીમાર હતી ને હું પૈસા લાયા છે ને હવે આ બીજું શું બોનું કરવું મારે? હવે એક કામ કરું, આઈડિયા મારી પાસે. અમને બહાર જઈને કહું પેલા પોલીસ આવી પોલીસ આવ્યા તોડી એટલે પૈસા પડ્યા ને હું લઈને જતો રહું. આર્યા તોડી છે અને આર્યા બહુ બીજે આઈડિયા કરવી.
હા, બાજી નાખો લો.
દાજી નાખવી?
હોવે.
હા તો નાખી દઈએ, એમાં શું? પૈસા નાખો, પચાસ દાવ આવી ગયો આપડો.
હા, રહ્યો ને.
પાકા પાકા નાખો.
આયો,
શું આવ્યો કે બંધમાં આવ્યો?
બંધમાં આવ્યો.
તમે બંધ કરાવો હેડો.
કેટલા આવવાના હે?
જેટલા બંધ કરવા એટલા.
નાખી દો રે,
મેં તો જોઈ લીધું.
જોઈ લીધું તો જોઈને આવો.
નાખી દો.
લો.
પાંચ હજાર નું બંધ
હાલો, હું આવ્યો પૂરું.
પૂરું. આ વીસ હજાર નું બંધ.
નાખો તમે.
આ બીજા વીસ હજાર નું બંધ.
ચલો.
લે એ લા પોલીસ આઈ લા, પાછો લા, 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 આઈ લા. મારો બેટો મેળ આવી ગયો છે હો. આયરા ઓમ પૈસા ઉછીના ના આલો, પણ ઓમ લેવાનો મેળ આવી ગયો. વાહ ભાઈ વાહ, ઓને કહેવાય બુદ્ધિ ની અડે તો તમારી મિલકત ના ધડે.